अंक अदद की अदभुत दुनिया, नौवा अंक इस दुनिया का राजा। અર્થાત અંકોની દુનિયા અદ્ભુત છે, ગૂઢ છે, ગહન છે. અંકોથી ઉત્પન્ન થતું ગણિત, તેને પણ આ બધા વિશેષણો લાગુ પડે છે. ગણિત પોતે તો એક વિષય છે જ, પરંતુ દુનિયાનો એક પણ વિષય એવો નથી કે જેમાં ગણિત ન આવતું હોય. ગણિત વિનાનો કોઈ વિષય હોઈ શકે જ નહીં. દુનિયાનો કોઈ પણ હુન્નર, ઉદ્યોગ, કામધંધો, વ્યાપાર, વ્યવસાય, વ્યવહાર એવા નથી કે જેમાં ગણિત ન આવતું હોય. ગણિત વિના દુનિયાના કોઈ પણ કલા, કસબ, કારીગરી, સાહિત્ય, સંસ્કૃતિ હોઈ શકે જ નહીં. ગણિત વિના જિંદગીમાં સફળતા, કામયાબી, પ્રગતિ સંભવે જ નહીં. જ્ઞાનમાંથી વિજ્ઞાન ઉત્પન્ન થાય છે, પરંતુ જ્ઞાનમાંથી વિજ્ઞાનને ઉત્પન્ન કરનાર ગણિત છે. ગણિત બહુ ગંભીર વિષય છે, પરંતુ ગણિતમાં ગમ્મત પણ છે. ગણિત સરળ પણ છે અને સર ખપાવનારું પણ છે. આવું આ ગણિત અને તેના અદ્ભુત અંકો અને દરેક અંકોનો રાજા અંક 9 હોય છે. 9 અંકને રાજા શા માટે કહેવાય તેના અનેક દાખલાઓ છે. એક ગમ્મત પડે એવો દાખલો લઈએ. કદાચ કોઈ આ ગમ્મતભરી રમત કરતા પણ હશે. કોઈ પણ બે અંકોથી ડબલ ડિજિટથી ઉપરની કોઈ પણ સંખ્યામાંથી તેના ડિજિટલ રૂટને બાદ કરવામાં આવે તો તેના જવાબના ડિજિટલ રૂટ હંમેશા 9 જ આવે. ડિજિટલ રૂટ એટલે તે સંખ્યાના દરેક અંકોનો સરવાળો થાય. જેમ કે 35 લઈએ. 35ના ડિજિટલ રૂટ 3 + 5 = 8 થાય. હવે 35માંથી 8 બાદ કરીએ તો 27 આવે. 27ના ડિજિટલ રૂટ 9 થાય. 35 - 8 = 27 થયા. 27ના ડિજિટલ રૂટ 2 + 7 = 9 થયા. બીજી કોઈ પણ સંખ્યા લઈએ, 4785 લઈએ, તેના ડિજિટલ રૂટ 24 થયા, તેથી 6 થયા. 4785 - 6 = 4779 થયા. 4779ના digital root 4 + 7 + 7 + 9 = 27 થયા, તેથી 9 થયા. તમે પણ આ રીતે અલગ અલગ સંખ્યાની ટ્રાય કરજો, ગમ્મત સાથે જ્ઞાન મળશે.